જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. નમસ્તે મિત્રો, જે મોટું નીચે પાર્કિંગ છે, ફોર વ્હીલ, ટુ વ્હીલ બધું પાર્કિંગ થઈ જાય તેવું લિફ્ટવાળું બિલ્ડિંગ છે અને સાવ નવા જેવું જ, સાસવણી સારી છે. બિલ્ડિંગ થોડુંક 8-9 વર્ષ જૂનું છે, પણ અત્યારે હાલમાં તમે જુઓ એટલે એકદમ નવા જેવું જ. અને આખા બિલ્ડિંગમાં વ્યવસ્થિત માણસો, જેમ કે સોની મહાજન જ રહે છે. એટલે સોની મહાજન રહે છે એટલે એમાં કોઈ લોકાલિટીમાં તો ઘટતું જ ન હોય. સુંદર મજાનું આ ફ્લેટ છે. જો આ સોફા લગાવેલા છે કમ્પ્લીટ, તે પણ વોટરપ્રૂફિંગ છે, વોટરપ્રૂફ છે, જેમાં પાણી લાગવાથી કે કોઈ વસ્તુ થવાની નથી. અને અંદર સનમાઇકો અને બહાર સનમાઇકો લગાવેલો છે અને તે સોફા સાથે આપવાના છે. આમાં જે જે વસ્તુ હું તમને એક એક વસ્તુ બતાવે ને તે ઘણી વસ્તુ છે, તે સાથે આપવાની છે. એટલે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ભાઈબંધ દોસ્તાર ગ્રુપમાં અમારા વિડીયાને જેથી શેર કરજો, જેથી આવા નવા નવા વિડીયો બનાવીને તમારા સામે લઈ આવવા માટે અમને થોડું ઘણું મોટિવેશન મળી શકે. તમારા સાથ, સહકારને સપોર્ટથી જ અમે આજે આગળ વધી રહ્યા છીએ, તો અમને સાથ કાયમી માટે આપતા રહેજો અને વિડીયો પૂરો જોજો. ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો અને કિંમત અને એડ્રેસ બધું હું વિડીયોમાં આપું છું, એટલે પૂરો વિડીયો જોયા પછી જ તમારે ફોન કરવો. જો આ એકદમ ટીપાઈ છે કાચની, તે પણ સાથે આવશે. આ સોફા જોયા તે સાથે આવશે. આમાં જે બારીમાં જે પડદા લગાવેલા છે તે પણ સાથે આવશે. એટલે આમાં ઘણી ઘણી વસ્તુ તમે યાદ કરી લીજો, તમને યાદ ન રહે તો લખી લેજો. બોલપેનથી વિડીયો જોતા જજો અને બોલપેનથી લખતા જજો કેટલી કેટલી વસ્તુ સાથે આપવાની છે. અને સાવ વ્યાજબી ભાવમાં 1 BHKના ભાવમાં 2 BHK, carpet area પણ મોટો અને ફૂલ બે સાઈડ ઓપન, ફૂલ હવા ઉજાસ. બે સાઈડ નહીં પણ ત્રણ સાઈડ ઓપન છે. જો આ ટીવી છે, ટીવીની માથે વિચાર લગાવેલું ટીવી પણ સાથે આપવાનું છે અને એક રૂપિયાનો ખર્ચો નહીં, ખાલી તમે સીધા કપડાં લઈને રાશન પાણી લઈને રહેવા આવો તેવો જ ફ્લેટ. કમ્પ્લીટ લોકેશન સારું, લોકાલિટી સારી અને ભાવ સાવ વ્યાજબી. જો આમાં જે આ તમે અત્યારે હોલ જોયો, હોલમાં જે અત્યારે આ જે ડાઇનિંગ ટેબલ છે ને તે પણ નવું બ્રાન્ડ છે હો સાહેબ. અત્યારે હાલમાં આવું બ્રાન્ડ નવી તમે બનાવવા જાઓ તો 15-20 હજાર રૂપિયા જોઈ. સારું એવું ડાઇનિંગ ટેબલ છે, 4 ખુરશી સાથે, તે પણ સાથે આવશે. ડાઇનિંગ ટેબલ પણ સાથે આપવાનું છે. હજી તો ઘણી વસ્તુ હું તમને ગણાવીશ, વિડીયો પૂરો જોજો, મજા આવશે. અને વ્યાજબી ભાવ, કિંમત અને એડ્રેસ બધું હું તમને વિડીયામાં કહીશ, એટલે વિડીયો જોજો. ગમે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં જે ઓલ ઘંટીનું બેલ છે તેને ઓલ ક્લિક કરી લેજો, એટલે જ્યારે પણ અમે વિડીયો મૂકીએ એટલે પહેલો વિડીયો તમારા મોબાઈલમાં પૂગી જાય અને તમે પહેલી વખત જુઓ, તમને પ્રોપર્ટી ગમે તો સીધો ફોન કરો. જો આ કિચન છે, કિચનમાં પણ ફૂલ ફર્નિચર, એટલે સમજો કે કોઈ વસ્તુ તમારે કાંઈ કરવાની છે જ નહીં. આજે સમથિંગ હાવ નાખી દો તોય 12-15 લાખની વસ્તુને ફર્નિચર બધું સાથે આવે. અને જે ફર્નિચર આમાં જે કરેલું છે ને ભાઈ, તે બધું વોટરપ્રૂફ છે. અંદર સાઈડે સનમાઇકો લગાવેલો છે, બહારની સાઈડે લગાવેલો છે અને 18 mmની સીટ વાપરેલી છે, જેથી ભવિષ્યમાં 50 વર્ષ જૂનું થાય તોય કોઈ વસ્તુ આ ફર્નિચરને થાય નહીં. અને ઉધીનું ટ્રીટમેન્ટ પણ કરાવેલું છે, એટલે ઉધી પણ કોઈ દી ક્યાંય લાગે નહીં. જે આ ફર્નિચર છે, આ રસોઈ ઘર છે, કિચન છે, તેમાં જે આ જે વોટરનું જે તમને દેખાય ને ફિલ્ટર, તે પણ સાથે આવશે, બરાબર. એટલે આમાંથી ઘરના માલિક કશું લઈ જવાના નથી, બધી વસ્તુ આપને મૂકીને જ જવાના છે. એટલે આ માલિકને ફ્લેટ વેચવાનું રીઝન એક જ છે, તેને બહારગામ જુનાગઢ રહેવા વહી જવું છે, તેથી આ ફ્લેટ વેચે છે. બાકી હાથે પોતે સજાવીને બનાવેલો છે રહેવા માટે જ, અને વેચનાર પણ સોની છે, એટલે શુદ્ધ મકાન છે. કાયમ ઠાકરજી મહારાજની પૂજાપાઠ થાય છે, શુદ્ધ મકાન છે અને વ્યવસ્થિત માણસો છે અને આખી બિલ્ડિંગમાં બધા રહેવાવાળા પણ વ્યવસ્થિત છે, જેથી તમારે ક્યાંય કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ થાય જ નહીં, બરાબર. અને આ લોકોને જુનાગઢ જવાનું છે અને જુનાગઢમાં પણ કોઈ મધુરમ ટીબાવાડી અથવા ઝાંઝરડા રોડ ઉપર કોઈ સારું એવું 2 BHK 3 BHK tenement હશે તો બદલો કરવામાં આવશે, બદલો રાખવામાં આવશે. ઉપરની જે પૈસાની લેતી દેતી થાય તે માલિક ટુ માલિક સામે બેસીને સમજવાનું રહેશે. મધુરમ ટીંબાવાડી અથવા ઝાંઝરડા રોડ પર 2 BHK અથવા 3 BHK tenement હશે, નવું, જૂનું નહીં. 2-3 વર્ષ જૂનું હોય તો હાલે, પણ જાજુ જૂનું નહીં, નવું હશે તો રાખવામાં આવશે. અને જે તે કિંમત ત્યાં ચાલતી હશે તે આપવાની રહેશે. અને આ ભાઈની કિંમત છે તે તો સાવ વ્યાજબી છે, એમાં તો કોઈ ફેરફારની તમે પણ નહીં કહો કે ફેરફાર કરવો છે.
કારણ કે વસ્તુ બનાવેલી એવી છે, પ્લસ એરિયો પણ એવો છે, રહેવાની મજા જ આવ્યા રાખે. આવા લોકેશનમાં હરેક માર્કેટ બાજુમાં, સોની બજાર બાજુમાં, ચાંદી બજાર બાજુમાં, બકાલા માર્કેટ બાજુમાં, કપડાં બજાર બાજુમાં, દવાખાના, સિવિલ બધું બાજુમાં, એકદમ સિટીના મધ્ય હૃદય સમા વિસ્તારમાં આ ફ્લેટ આવેલો છે. અને જે આમાં તમે પણ જે ફર્નિચર જોવો છો ને, આ જો આ ફર્નિચર, આ પણ ઉધી ટ્રીટમેન્ટ કરેલું છે, વોટરપ્રૂફિંગ છે, 18 mmની સ્ટીચ વાપરેલી છે અને બંને સાઈડ અંદર ને બહાર બંને સાઈડ સનમાઇકો છે, જેથી ક્યારેય કોઈ કપડું ખરાબ થઈ શકે નહીં. અને આ 550ની આડેગાળે કે 550 ઉપર કાર્પેટ એરિયાનો આ ફ્લેટ છે. 2 bed hall kitchen, 2 bed hall કિચનનો આ ફ્લેટ છે. અને જ્યાં કિચન છે, કિચનમાં જે ગરમ પાણીનું ગીઝર આપેલું છે તે પણ સાથે આવશે, તે પણ સાથે આવશે. એટલે કોઈ વસ્તુ તમારે લઈને આવવા નથી, ખાલી કપડાં લઈને આવતા રહ્યો એટલે બધું આમને માલિક મૂકીને જવાના છે. 550 કાર્પેટ એરિયાનો આ ફ્લેટ છે, 2 બેડ હોલ કિચનનો. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર 32 લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 32 લાખ રૂપિયા. જે બેડ દેખાતો તો તમને અરીસો દેખાતો તે પણ સાથે આવશે, કોઈ વસ્તુ આમાંથી લઈ જવાના નથી. અને આમાં જે એસી લગાવેલું છે તે એસી પણ સાથે આવશે. અને આ બીજો માસ્ટર બેડરૂમ, પેલો માસ્ટર બેડરૂમ જોયો, હોલ જોયો, કિચન જોયું, માસ્ટર બેડરૂમ જોયો, આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ જ્યાં ટીપાઈ છે લગાવેલી, જ્યાં અત્યારે શેટી કહીએ ને, તે પણ સાથે આવશે. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 32 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે. આ ફ્લેટ આવેલો છે સોની બજાર માર્કેટ રાજકોટ, સોની બજારથી એકદમ નજીક રાજકોટ. એટલે જે ભાઈને કોઈ એડ્રેસ પૂરું જોતું હોય તો અમારી ઓફિસે રૂબરૂ આવવા વિનંતી. અને અમારા ફોન નંબર તો તમને ખબર જ છે, 6357670370 રાજકોટ, બરાબર, Khodal Estate Rajkot. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને વિડીયો ગમે તો તમારા બીજા ગ્રુપમાં શેર પણ જરૂર કરજો. જે આમાં પણ જે ગીઝર આપેલું તે સાથે આવશે. આરએમસી બોર છે, ગેસ લાઇન છે, પાણીની લાઇન છે અને હરેક પાણીની કોઈ સમસ્યા નથી, ફૂલ પાણીની સુવિધા. લોકેશન અને એરિયો અને માણસો રહેવાવાળા બધા વ્યવસ્થિત છે. એટલે જો સાહેબ આવી વસ્તુ ક્યારેક ક્યારેક આપણે ગોતતા હોય ત્યારે પણ મળતી ના હોય. જ્યાં જે સોફા છે, ટીપાઈ છે, તે બધું સાથે આપવાનું છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.